આખા મેહોમાં ચર્ચા, અમે રંગીલા રાજા. વાજી તું આવતના કાળજા.
શુભા કાકા, આજે તો મારો મામો નહીં આવવાના.
હા ભોણા,
કાલ રાતના જ છે દિલ્હી બેસવા.
કાલ રાતના જશી?
તાને
અલી આ તો તો મજા જ આવી જવાની છે કે આજ તો.
કાલ રાતે ગાડી ભરાઈ છે મોડી,
હા, તે પછી પોસાય જ નહીં હોય તાણે.
હજી તો કાલ રાતે આવશે.
સારું તે આપણે તાણે છો સાફરા ઉતારીએ હાલ ઘડી.
હું કહું છું શાંતિ જાત તો બીજું કામ નહીં કરો, મેં લઈ મેલી અને નાસવાનું કૂદવાનું કરી આજ તો.
શું કહો છો? હા હા, આજે મેળ આવ્યો છે તાણે. મોમો તો આવવાના નહીં
હું કીધું આજ તો નાવ કદી મારા મોમો તો કાલે હજી અરે બટા બટા તો મોટા મોટા થઈ ગયા પણ હાલ નહીં રણમાં હો બગડતા મોય.
તો હજી કાલે આવશે એમ ને? હો બગડતા એ તો બે દાડા શેડી વેડ્યો અને આજ તો નાચણ કૂદી આજ તો ઈકણ.
હાશ, આખી રાત ગાડી આખી તાણે અમે આવી રહ્યો છું ઘેર. હા, દિલ્હીથી લગભગ બાર કલાક જેવો થયું છે. ભોણિયો બધું મજૂર તો કોમ તો ચાલુ છે. આજે ગાડી ભાઈ આજે પાછું માં તો કાયમ રાતે વતરા દાડા દિલ્હી જવું પડે છે. આ બધું તરબૂચ ને બરબૂચ ને દૂધી ને બુધી બધું પકાડવું પડે છે. ભોણા, એ ભોણા, ભોણા, ઓ ભોણા, આ તો ઘણો ટોક કરીને આવ્યો. આ તો સાત લાખ નું કરીને આવ્યો છું. ચિંતા કરવાની છે જ નહીં.
ભોણા હેડવાન કરજી હટજે.
હા હા, એક મેલી યાદ કરું સારો ઝપટો.
હેડો
આ તો મજા આવી જાય એવું છે. ના કરો તો તાર.
જલસાલ કરાય હેડો.
હા શોભા કાકા ગોતા ખરા શું ગાજે તો તાર?
અરે ગોણું ગાઈ લેવું. એ રોમ તારે વાળે મોકો નાસ વેવા, રોમ તારે વાળે મોકો નાસ વેવા, એ ભોળાના વિવાહન મોમાન ઉજાગરા, ભોળાના વિવાહન મોમાન ઉજાગરા.
હા
લે હેડો અમ.
હા, શોભા કાકા જબર ગયા. શોભા કાકા બીજું એવું કોઈ ચિંતા ના કરતા.
હા ઓય મેલ દે
શોભા કાકા મેલો કરે બે જણા જાણી પસારતા નહીં. અને હજી બે જણા મારે કામ કરે છે એવું કરે છે.
કે ઈવાન કે ઉતાવળ કરો.
અલે ઉતાર કરો જેવું પેક કરવું કરી દે તું તાર.
આ લાઈ લાઈ અમે છેલ્લા ઢગલા કઈને આયા.
હું કીધું શોભા
હા હેડો
હા હા
હા, મારા મામો તો યાદ નહીં આવવાના પાછા.
આપણે બેહવાન મેળ આવી ગયો સાથે. લે હેડો અમે વેચે જઈએ કાણ હો.
જો શાંતિ બેહો થાય તમે ઉતાર કરજો.
હા હા, ભરી જા ગાડી હાલ જ.
ગાડી આપણે ભરવાની છે કાલ રાતી પાછી.
સારું સારું સારું.
લ્યો
આ તે પકડો ઉઠા પેલું મેળો પેલું ગોઠવો પેલું ગોઠવો.
હા
હા હા.
હા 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 હા, ભોણાઈ તો કોમ કરી જ વળી છો ભાઈ. અને હજી આ દૂધી પડી નહીં, આ ગાડી આજ રાતે તો પાછી ભરવાની છે. હમણાં આવ્યો છું, હજી બે કલાક અમે તો આરામ કર્યો નહીં. આટલો કટ્ટો પડે છે આ કના ઓલે ના ઓલે મેલ્યું છે લે. એ ભોણા,
લે બળાની લે બોડી મન ગળિયલ ગળિયલ લાગી
ઓ ભોણા તો કેટલો ભેગો કર્યો આજ તો. એક બે ત્રણ
હો.
ઓ એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ તો આ તો મજૂર કરે ભણાઈ તો. ઓ ને આજે આ તો નસારા છે બધું ઢંગ કરી દેતા બધા, બધો હાજરી કોણ છે? આ કટ્ટો ત્રીસ ભર્યો છે ને હજી એકસો ચાલીસ કટ્ટો કરવાનો છે. અરે શું કરી રહ્યો છે લે? એ ભણિયા, હજી લગન જેમ બેહી રહ્યા છો? તું ગાવાનું બંધ કર, બંધ કર. નહીં મોના. એ ભણિયા ઉભો રે લે, તું આજે બધા મજૂર ભેગો જેમ કર્યો છે આટલો બધો?
તો મારા ગોવા આવરે
ઓહો, અલ્યા મોન તો છે નહીં લે. અરે આ દૂધી બુધી શું નાહી દીધી? તને શરમ આવે છે કે નહીં? આટલી દૂધી બગાડી છે.
શંકરિયા મોમા લે બોળી ખવરાવો નયા.
અરે મોનશો નહીં, ઉભો રે. હું કરો છો તમે? બેહી જેમ રહ્યા છો લે? મજૂરી નહીં હાલતા તમને? ટોપા કરો છો તે આ આટલું ઉપાડો, શરમ નહીં આવતી? આખો દાડો બધા ભેગા કરીને બેઠા છો. ગામમાંથી પેલો વળી થઈ ગયો છે મોટો કલાકાર, તે બનાવી દેવો કલાકાર.
ભણા, તું તો મારો બેટો જબર કોઈ છે હો.
હા, અરે શું મા કાકા, આ તો મારા મોમો નહીં તે જબરદસ્ત પાણીને છે ખાવાનો.
હા, આજ તો ગાવામાં છે આમ પૂરે પૂરે રસ લાવી દઈએ.
શું કીધું?
હા
પૂરે પૂરા.
ભણા તો ગોય છે એટલે અમને તો કોમ કરો કોઈ થોડી મજા નહીં આવતી યાર.
અને આ માઇક્રો જબરદસ્ત લાવ્યો છું.
હ
Hello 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 hello, પડઘો પડ્યો કા?
હા, ગઈ લે ગઈ હે. હા, પડ્યો પડ્યો.
મારા મોમાનું જ કહીએ.
હા, તાર મોમાનું કહીએ એલા.
એ મોમો મારો દિલ્હી મોન મોમીસ હેતરમો, મોમો મારો દિલ્હી મોન મોમીસ હેતરમો, મોમી નો કાયમ મીઠો આવકારો.
હા, હેતર મોને મમ્મી હેતર મો મમ્મી મારો કારો
હ
હે ભણો મારો હેતર મોન નાસવાનું કર્યું.
સારું મળ્યું.
મોમો તો હે મોમો મારો દિલ્હી મોન નહીં લ્યા બારો, આજ તો નહીં આ બનો લ્યા.
મજા આવી જા, મજા મજા આવી જાય.
મજા આવી જાય ને?
સંભા છે મોમો નહીં આવવાના.
હેલો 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 હેલો,
હાલો કાળો ભાઈ, મજા આવી જાય હાલો. હા,
હજી ગો ઓછું પડે તો ગો તમે કે.
મોમો મારો દૂધી લઈને જાય હો, મારા ગોવા મોમા બુદ્ધિ લઈને તમે આવો.
ઓહો હો, આ જોકા ભણ્યું તો આ બે મજૂર ને.
મોમો મારો દિલ્હી મોલ્યા ફર રે હો.
આ હા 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 હા, આ મોમાનો ગીત કે કે એના મોમોના મજૂરોનો સરસ છે ના મોમાનો જોકા સોલ પાડ્યો છે ભણ્યો. અને અને બધી છીટીઓ આ જોતાવું ના ને તો મોમો કહેવાવું ના જોવે. હું સમજે છે ભણ્યો આ મજૂરોના આ પંદર મજૂર ફરી જશે, જોકે કરી જશે.
અલે મોમો મારો દૂધી લઈને જોસલ્યા હો, મારા ગોવા મોમા રાગ રાગ ઘેર આવો રે, દૂધી વેચીને બુદ્ધિ લઈને આવો રે હો.
ઓ આ જો કા મોમો મોમો કરી કરી જશે.
મારા હે મારા ગોવા મોમા મોમી તો હેતર મોલ્યા છે.
આ પંદર મજૂર કોમ કરીએ છે, જો કે આ ભણ્યો છે, આ આ ત્રણ જણાને હું સટાડ્યું છે.
એ મોમો મારા બપમ બપમ ગાડી લાયા.
આ તો લાવ્યો છું.
એ મોમો મારા બપમ બપમ ગાડી લાયા.
અરે તમે ગાડી તો નહીં, પણ આ તો તમારા ઓલે દૂધી લાવ્યો છું, હત રાખો. આ તો ગાડી બાડી કાઢી નાખું.
છે મામા બોલા
અલે ભાઈ, તને આ આ કોન્ટેક્ટ તને આલ્યો છે તો પછી આ ગાડી કેમ નહીં ભરી હજી લગન?
મામા પૈસા નહીં હાલતું કહું ભરે ગાડી વાણ્યો છે આગળ વાણ્યો નહીં થતો રે વાર.
ચમ પૈસા અને ભણ્યો નહીં હોય? અલે ભણ્યો હોય તમારે પાસે મેલેલો છે ને. આ બધા આ બધા શું ભેગા કરે હતી? હા, પૈસા અલે બધા પૈસા તો હું પાંચ લાખ રૂપિયા ઘેર મેલી ગયો છું ને.
આ તો પૈસા પૈસા જ નહીં હાલતું. અરે મને હાલે જ નહીં કોને.
તું ભાઈ દવા છોટવાનું કર ને ભાઈ. તું આખો દાડો બેહી રહ્યો છો, ભણ્યો મોણિયો બધા તાલ લીધો.
હા બા કરો હેડો ભાઈ.
હું કરો છો હજી લગન બેહી રહ્યો, શરમ નહીં આવતી? મામાનું થોડું ઘણું લીલું ભારી તો ટાઢું નાખ્યું. ના ના, તમને પૈસા નહીં આલતા અમે. અમને ભણિયા બે ભિખારી કરવા બેઠો છો. ભણ્યો એવો છે અને બસ બીજું કોઈ કર્યું છે? પેલાને હવારાની દવા છોડવાનું કીધું તો કરતો નહીં. અને આ ભણિયો મારો એવો પાક્યો છે. આવું છે કે તારી ખબર લઉં છું હમણાં. ભણિયા તો પડછા જ આલું છે.
સનેડો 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 લાલ સનેડો, એ ઉનાળો વાયો રે ગણો. હલો મારો મોમો દિલ્હી વેસવા જાય, એ તો બે દાડે ઘેર આવા લાલ સનેડો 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 લાલ લાલ સનેડો, મોમો વેસવા જોય લાલ
જાય લાલ સનેડો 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 જોય લાલ સનેડો.
એ ભણા,
સનેડો.
એ ભણા, આ કટ્ટો ગોઠવવાનું કરો હેડો.
શું છે કટ્ટો?
ઓવા
તમારે શું કહેવાના આવે છે?
ચમ
તારી શેઠ હું છું તમે
અરે આ કાળો તું શેઠ છે ભાઈ.
એટલે શેઠ તો તું છે.
કાળો આ તો આપણો જે છે એ શેઠ છે, આપણે ના કહેવાય કઈ.
તાર પછી નહીં કટ્ટો ભો કટ્ટો નહીં ગોઠવવાનો.
તારે
મારા મોમોજી નહીં આવવાના આજે.
આજે નહીં આવવાના.
હા ગાવાનો કરી ઓય આવો મોય આવો મોય આવો મોય સતીજી ગરબીઓ ગાવી છે ગરબીઓ.
લે હેડો તા હંગે કાળો હેડ, કાળો હેડ.
હું કહું છું આ નરકો બનાવજો, નરકો બનાવો, નરકો
હા,
લા ના, હું નરખો નરખો તો હું
બનાવો.
તું નરકો તું નરકો વગાડ છે
જબરજસ્ત કારીગર છું યાર ભોળા.
ભજન કહીએ ભજન.
નરખો જોરદાર કારીગર છું.
અરે હું માઇક્રો આવું માઇક્રો.
અને હું નાસાન કરું.
હવ તમે ચોમા નાસવાની તૈયારી રાખો.
હા હા
સારું
લ્યો આયો આયો માઇક્રો.
ચોમા લાવો કા નરખું.
લ્યો,
હેલો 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 હેલો, અરે મોટો નરકુરાવો.
અરે મોટું નરકું લે.
હેલો હેલો હેલો
અરે અરે જેણું પડે છે
આ તો મારા પહાડ હું વગાડે તો નાસે જોઈ.
અચ્છા
ઓ રાતે
ગરબી તો
ભજન ભજન.
હે રાત્યો અંધારે
ઓ બિહારા છે.
પમ કપ બપમ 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 બપમ
જપને
આ મોમાને જો કર્યો છે,
વાયક આયો
બ બ બ બ
આ મોમાને કર્યો છે.
એ જી મારે જાવું ગુરુના દરબાર રે.
આ તો તૈન્યો ને તૈન્યોને પકડ્યું.
રાત્યો અંધારે જતરે
આ ભોણાને મોમાને ભિખારી કરવા થઈ ગયા છે. જોકી એ આ થઈ જતા ભગત. આ આ હવા શેર ઉંદીરા ખાઈને જો કે પાટડી બેઠા છે. આ શુમલો તો શુમલો મારો ઘર ભાગવા બેઠો. શુમલા વાયક તો આયા નહીં, પણ તમારા મોમો આયા છે.
એ જી લેવ
હમણાં તમને ભજન નો પ્રસાદ આલું છું. ઉભા રહો, ઉભા રહો.
લેવો રોમા પીરનો જો મરે
બસ.
ઉનાળો વાયો બાધરો અને પેલા હોળલો ચરી ચરી જો એ તો પાછું વળી જવું લાલ સનેડો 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 લાલ લાલ સનેડો.
જોય સનેડો સનેડો શ્યામ લાલ સનેડો
હે મા મહિનાનું માવઠું અને પેલો ચકલો મોય નાવ.
માવઠું અને વળી
હે નક્કી ના તર જાય લાલ સનેડો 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 લાલ લાલ સનેડો.
સનેડો સનેડો
એ મોમો મારા દિલ્હીમાં જો
જોય જોય
જોય જોય પોણા જોય
એ તો આ મોમાના
જોય
અને દૂધી વેસવા જો
પૈસે આ ભોણિયો કરી જશે.
અને મોમો મારા પૈસા લઈને
જોય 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 લે પોણા હો.
આવ.
આવે
ઓય ઓય
અલ્યા એ તો મજા કર લ્યો લાલ સનેડો, મજા કરવાની મજા લાલ સનેડો.
તો પૈસા લાલ લાલ સનેડો મંગ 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 ભંગ ભંગ મંગ ભંગ મંગ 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 ભમ મારો લઈને
હે મમ્મી મારો માયાળુ
મક બક મક બક બ બ
અને કશું નહીં કેતો.
ચોખા કરી રહ્યા છે.
મક બક મક બક બ બ બ
મંગ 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 મંગ
હે આજ
બ પોણા.
મંગ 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 ભમ મંગ ભમ.
તો મજા આવી જઈ છે. અલ્યા મોમો મારો હજી તો પમદાડા આવવાનો છે.
હાથું કે લે પોણા જી આ તો નહીં બના.
સાચી વાત તો છે મા કાકા, નાસવાની જોઈ પાડી દો.
તો દૂસરે જ પાડી નાખવી છે
એ તો પૈસા લઈને આવશે.
અને
અલ્યા પૈસાની જલસા કરો લાલ સનેડો,
કરે છો સનેડો
બ બ બ
જલસા કરી નાખો લાલ સનેડો. હે સનેડો સનેડો હે સનેડો સનેડો સનેડો
મંગ
બ બ બ બ બ બ બ બ બ
લાલ સનેડો.
મંગ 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 ભમ.
એ જો કાકા બીજું લા ઉચારી દો ભાઈ, ઉચારી દો.
ઉચારીનો ગાવ છે
હે મેલોન મન નાયો બળા બાબુલા શ્યામ, મેલોન મન નાયો બળા.
બ બ બ બ બ બ બ બ બ
મંગ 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 મંગ
હે ઓ બાની હોલે મો ઉભો લે બાબુલા શ્યામ, ઓ બાની હોલે મો ઉભો.
બ બ
મંગ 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 મંગ
હે
શોભા કાકા જબર નાચજો પાછા.
મંગ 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 ભમ મંગ મંગ ભમ.
બ બમ બ બમ મક બ મક બ.
આજે તો આરા ગઈ રહ્યા છે ને, પણ આજે વાની પરીક્ષા કરવી છે
હાલો હાલો શોભા કાકા,
હા
કે ઘેર આવીને હાસુ બોલે છે કે નહીં બોલતા, કે
તો કમાનું ગાય ગાય કમાનું
હા
મજૂરી કરાવી છે કે જુઠ્ઠું. મારા ભોણિયો કેટલો હાસો છે
કમાનો જોરદાર કરે છે પોણા હો.
તો કમો ફેમસ થઈ રે.
એ નક્કી આજે કરવું છે. આજનો તારો વાન જતા કરાશે ને પછી બપોર શેરનારા
કાજી કાજી
હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું.
ખાઈને હું કરું છું એ જોવું છે. હાલ તો સોના મને મને ઘેર જવા દે. હાસુ બોલે છે કે નહીં બોલતું ભોણિયો?
ગમતું નહીં
હે મારો રસિયો રૂપાળો રંગ રે.
માલો.